આજે શનિ જયંતિ અનેક મંદિરોમાં ધામધૂમપૂર્વક ઉજવણીઓ કરવામાં આવી રહી છે. Vadodara શહેરના નાથીબા નગર પાસે જ શનિદેવનું મંદિર આવ્યું છે અને ત્યાં જ હવન, પૂજા અને આરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અનેક ભાવિક ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા છે. વૈશાખ વદ અમાસ શનિ મહારાજનો જન્મદિવસ. નાથીબા સોસાયટી પાસે જ શનિ મહાદેવનું મંદિર શેરાવાલે મંદિરે જ્યારે હવન, પૂજા, આરતી કરવામાં આવી હોય ત્યારે અનેક ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. અહીંયા તેલ ચડાવવામાં આવી રહ્યા છે. ભગવાનને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. ન્યાયના દેવતા શનિ દેવતાની પૂજા અર્ચના કરીને અહીંયા મંદિરે ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. ભાવિક ભક્તો શનિ મહારાજને તેલનો અભિષેક પણ કરી રહ્યા છે.
શનિ મહારાજ નવગ્રહોનું મંદિર મીરા ચાર રસ્તાના જલારામ નગર નાથીબા સોસાયટીના જોડે છે. આજે શનિ જયંતિ છે. લોકો ભાવિ ભક્તો શનિ મહારાજને તેલ ચડાવવા આવે છે. સવારથી ભીડ છે. યજ્ઞ સવારે યજ્ઞ કરવામાં આવે, યજ્ઞ કરવામાં સાંજે 7 વાગે આરતી છે, મહાઆરતી. બુંદીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે.
શું કહેશો, આજે શનિ જયંતિ છે?
બહુ સારું છે. શનિ જયંતિ છે. શનિ અમાસ પર શનિ જયંતિ આવે છે. અમાસ પર શનિ બાબા બધું ભગવાન શનિદેવ બધાનું કલ્યાણ કરે, સૃષ્ટિનું કલ્યાણ થાય.
આપનું નામ?
મનોજભાઈ જોશી.
આજે શનિ ભગવાનની જયંતિના અવસર ઉપર સર્વે શનિ ભક્તોને હું મારા વતી અભિનંદન આપું છું અને ભગવાન શનિદેવની કૃપા બધા પર બની રહે, બધા જેટલાની પણ સાથે અન્યાય થયો છે એને ભગવાન શનિદેવ ન્યાય કરે એવી પ્રાર્થના. અને ફરી એકવાર બધાને શનિદેવ જયંતિના અવસર પર ખૂબ ખૂબ શુભકામના. રાજેશ અગ્રવાલ.